રાજકોટના કાલાવાડ રોડ ઇસ્કોન મંદિર પાસે આવેલ ઓમ હાઉસિંગ સોસાયટીમાં આવારા તત્વોનો ત્રાસ સામે આવ્યો છે.
મારું નામ દિલીપભાઈ ગોસ્વામી છે.
દિલીપભાઈ, ખાસ એક બનાવ બનવા પામ્યો છે, ક્યાં બનાવ બનવા પામ્યો છે અને શું બનાવ બન્યો છે?
અચ્છા, કાલાવડ રોડ આપણે ઇસ્કોન મંદિરની પાછળ ઓમ હાઉસિંગ સોસાયટીમાં બન્યો છે.
શું બનાવ બન્યો છે?
અચ્છા, એમાં મારા છોકરાને છે ને ઢીકે અને પાટે એવી રીતે મારેલો છે અને આંખમાં બહુ ઈજા એને પામેલી છે.
કોણે માર્યા હતા? શું વિગત હતી? કઈ રીતે, શું કામ માર મારવામાં આવ્યો?
એ લોકો એ છોકરાની બેઠા હતા, એમાંથી કાંઈક એ લોકોને વાત થઈ છે અને એમાંથી મારા છોકરાને માર્યો છે.
કોણે માર્યો છે?
એ સેફ મેમણ કરીને છે.
પોલીસ પાસે ગયા હતા? પોલીસે કઈ જવાબ ન આપ્યો સરખો? કઈ પોલીસ સ્ટેશન તમે રજૂઆત કરો છો?
પોલીસ સ્ટેશન અમે સવારે મુંજકા પોલીસ સ્ટેશન અમે ગયા હતા, ત્યારે અમને સંતોષકારક અમને કાંઈ જવાબ એવું લાગ્યું નહીં, એટલા માટે અમે વળી પાછા અમે એના છોકરાને એડમિટ કરેલો છે.
ગઈકાલે સિવિલે પણ આવ્યા હતા?
હા, કાલે રાત્રે અમે પણ સિવિલે પણ આવ્યા હતા. ત્યારે અમને બે લેડીઝ બે ડૉક્ટર હતા, એ લોકોને ક્યાંક ફંક્શનમાં જવાનું હતું, એની હિસાબે એ લોકો અમને કાંઈ સરખી રીતે જવાબને કાંઈ સલાહ સૂચન દીધું નહીં.
હવે
ખાલી દવાની ખાલી આપી દીધું. એ લોકોએ એમ કીધું હતું કે એ મહિનો દિવસ જેવું થશે.
હવે હાલ તમારા બાળકની હાલત કેવી છે?
બાળકની હાલત એમ આંખની પોઝિશન થોડીક બહુ ઓલી છે સાહેબ.
હવે શું માંગ છે આપની?
માંગ તો એ જ છે સાહેબ કે મારા છોકરાને સરખી સારવાર મળે અને મને ન્યાય મળે.
મારું નામ છે જાડેજા હરદેવસિંહ. હું ઓમ સોસાયટીમાં રહું છું, કાલાવડ રોડ ઉપર ઇસ્કોન મંદિરની પાસે. અને આવા જે આવારા તત્વો જે આવીને જે સોસાયટીમાં બગડાટી બોલાવી જાય છે, જે નાના છોકરાને મારે જે બેન દીકરીઓની હરી કરે છે, અને આવાને છે ને આને કાં ટાટિયા ભાંગી નાખે ને કાં મારી નાખાય એવું કરાય. આવાને જીવવાનો હક જ નથી આ દેશમાં. આવી મોદી સરકાર છે ને આવા પોલીસવાળા કોઈ કંઈ કરી નથી શકતા. ફરિયાદ હવારે લખી ત્યાં લગન અત્યારે જવાબ નથી કોઈ દેતા. આ શું છે બધું? 24 કલાક તો થઈ ગઈ, હજી કોઈ કંઈ જવાબ નથી દેતા કાંઈ.
કોણ લોકો છે, શું ધંધો કરે છે?
એ દારૂના ધંધા કરે, ડ્રગ્સ વેચે, ન કરવાના ધંધા એ કરે છે. અને જેમ હવે ફૂલ જેમ આવે એમ ગાડીઓ હકાલે સોસાયટીમાં. હા, હાલતા ગમે એ છોકરીઓને આમ નાના છોકરા હોય તો બરાબર એની માથે ગાડીઓ ચડાવી દે. એટલે કંઈ હું પોલીસવાળા કોઈ એમાં પેટ્રોલિંગ આવવાથી કોઈ એ થઈ વ્યા જાય છે, ભાગી જાય છે કે ક્યાં જાય છે ખબર જ નથી પડતી. આ નો કોઈ બધા કામે ધંધે ગયા હોય વાં હોય એને તે જ આવે છે. એ અમારી માંગ એ જ છે કે એને આને કુકડા કરાવો અમારી સોસાયટીમાં, અમારે એ જ જોઈ છે.